ભારત આપણા ભારત દેશની મહાન સેના, ભારતીય આર્મી, ભારતીય એરફોર્સ અને ભારતીય નેવીએ અદ્ભુત પરાક્રમ કર્યું છે, શૌર્ય બતાવ્યું છે અને અદમ્ય સાહસ દેખાડી અને આતંકવાદીઓના અડ્ડા ઉપર પ્રહાર કરવાનું ભારત દેશની સેનાએ કામ કર્યું છે. ત્યારે ભારત દેશની મહાન સેના અને ભારતની સરકારને અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. ભારતની સરકાર અને ભારતની સેનાએ ભારત દેશની રક્ષા માટે, આતંકવાદીઓનો નાશ કરવા માટે એક શાનદાર કામ કર્યું છે, એને આમ આદમી પાર્ટી બિરદાવે છે. અને વિશેષમાં આપણે જાણીએ છીએ કે આપણે સરહદ ઉપર નથી જઈ શકતા, આપણે સિવિલિયન છીએ, નાગરિક છીએ, પરંતુ દેશની અંદર રહીને આપણે એવું શું કામ કરી શકીએ કે આપણે આપણા દેશને કંઈક આપ્યાનું આપણે અનુભવ કરી શકીએ. એ માટે થઈ આજે આમ આદમી પાર્ટી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા દેશના વીર સૈનિકોના સમર્થનમાં, આપણા દેશના વીર આર્મીના સૈનિકો જે છે એમના સ્વાસ્થ્યની કાળજી માટે એમણે જે સાહસ, શૌર્ય અને પરાક્રમ બતાવ્યું છે એના સમર્થનમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, સમર્થકો જોડાયા છે, બ્લડ ડોનેટ કર્યું છે અને ભારત દેશના સૈનિકોના માટે પોતાનો ભાવ વ્યક્ત કર્યો છે, પોતાની લાગણી વ્યક્ત કરી છે. આજે આ રક્તદાનનું આયોજન કરવા બદલ આમ આદમી પાર્ટીના અમારા સૌ કાર્યકર્તાઓ, માનનીય હરેશભાઈ, માનનીય રાકેશભાઈ હિરપરા, માનનીય મહેન્દ્રભાઈ, માનનીય રાજુભાઈ બોરખતરિયા સહિત તમામ આગેવાનોનો હું આભાર માનું છું. અને જેણે જેણે પણ ભારત દેશના સૈનિકોના માટે પોતાની લાગણી વ્યક્ત કરી છે, સન્માન વ્યક્ત કર્યું અને બ્લડ આપ્યું છે, એવા સૌ ડોનરોનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ભારત, જય કિસાન.
માંડ્યું કે અહીંયા તો દોડવાનું છે. હાલો હાલો.
દોસ્તો, આપણે આપણા દેશની બીજી રીતે તો શું સેવા કરી શકીએ? કોઈ બોર્ડર ઉપર તો જઈ શકીએ નથી કે આપણે કંઈ હાથમાં હથિયારો લઈને કોઈ આતંકવાદીને ગોળી મારી શકતા નથી, પણ આપણે આપણું લોહી આપીએ અને લોહી કોઈ આપણા દેશના સૈનિકને કે આપણા દેશના જરૂરિયાતમંદ માણસ સુધી આપણું લોહી પણ પહોંચે તો એ બહુ મોટી દેશ સેવા છે.
એટલે લોહી તો આપણે પોતે કઈ પેદા કરતા નથી, લોહી તો ભગવાન આપેલું છે. એટલે આપણે એમાં કોઈ ફાળો નથી.
પણ આપણું લોહી જો કોઈના કામમાં આવી જાય તો એનાથી મોટી રાષ્ટ્ર સેવા હોઈ ન શકે. એટલે આજે અમે બધાએ ભારત દેશના વીર સૈનિકોના સ્વાસ્થ્યની કાળજી માટે ભારતની સરકાર અને ભારતની સેનાના સમર્થન.